પૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. થોડીવારમાં ગાંધીનગર મેટ્રોને લીલી ઝંડી વડાપ્રધાન મોદી બતાવવાના છે. ગાંધીનગર મેટ્રોને લીલી ઝંડી વડાપ્રધાન મોદી ટૂંક સમયની અંદર બતાવશે. ગાંધીનગર સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવશે વડાપ્રધાન મોદી. અને વડાપ્રધાન મોદી છે કે જે ગિફ્ટ સિટી સુધી મેટ્રોની અંદર પ્રવાસ કરશે. સેક્ટર 1થી લઈને ગિફ્ટ સિટી સુધી તેઓ તેની અંદર પ્રવાસ પણ કરવાના છે. થોડી જ વારની અંદર ગાંધીનગર મેટ્રોને લીલી ઝંડી બતાવશે. અમદાવાદ ગાંધીનગરની કનેક્ટિવિટી મજબૂત બનશે. ગાંધીનગર મેટ્રોની ખાસિયતની આ વાત કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે હવે અમદાવાદથી ગાંધીનગર જવું ખૂબ જ સરળ બની જશે. લોકોની યાત્રા વધુ ઝડપી બનશે, સુરક્ષિત અને વ્યાજબી પણ તેમની આ યાત્રા બનવા જઈ રહી છે. મહત્વની વાત એ છે કે દિવ્યાંગો માટે પણ રેમ્પ અને વ્હીલચેર છે કે જેની સુવિધા કરવામાં આવી છે. આ સાથે જો વાત કરવામાં આવે તો ટેક્સટાઇલ ફ્લોરિંગ છે, લો હાઇટ ટિકિટ કાઉન્ટર છે અને બ્રેલ કોલ બટનની પણ સુવિધા કરાઈ છે. સ્ટેશન કોન્કોર્સ પર પેડ અનપેડ વિસ્તાર છે કે જે અલગ રહેશે. Emergency telephone, public address system સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મુસાફરોની સરળતા માટે બે એન્ટ્રી અને એક્ઝિટ ગેટ છે કે જે પણ તૈયાર કરવામાં આવ્યા છે. 4 લિફ્ટ અને 4 એસ્કેલેટર્સની સુવિધા છે કે જે પણ તૈયાર કરાઈ છે.